ગુજરાત રાજ્યના લો એન્ડ ઓર્ડર DG શમશેરસિંહે હિંમતનગરની મુલાકાત લીધી હતી.
પ્રધાનમંત્રી શ્રીના આદેશ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યા છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે અને આ સરેરાશ 20 જેટલા ઈ એફઆઈઆર હિંમતનગર જિલ્લામાં દાખલ થાય છે અને વર્ષમાં 220 ઈ એફઆઈઆર દાખલ થઈ છે. એ નાગરિકોને મોટી રાહત મળી છે, જે મેં પોલીસ સ્ટેશન આવવાનું થતું નથી. લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. નંબર યુગમાં પ્રવેશ કર્યા છે તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે, જે એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે. પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. 100 નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Lo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.
પ્રધાનમંત્રી શ્રીના આદેશ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવે છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ 3 કરોડ જેટલા મુદ્દામાલના નિકાલ કરવામાં આવે છે. વાહનોમાં બી 400 જેટલા વાહનોના હરાજી કરવામાં આવી છે, જેમાં 32 લાખ જેટલા એ નાણાં ઉપજ્યા છે. એને સાથે સાથે આપ જોયું કે તમામ કચેરીની તમામ જે શાખાઓ છે, તમામ ઓફિસ છે, એ તમામ સફાઈ કરવામાં આવી છે. એની સાથે સાથે આપણે જે ડિજિટલ યુગમાં પ્રવેશ કર્યા છે, તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે. જે રીતે પાસપોર્ટ વેરિફિકેશન છે, એમાં હપ્તા વધારે લાગતા હતા, 10 દિવસ બી લાગતા હતા, મહિનાઓ બી લાગતા હતા. હવે એક જ દિવસમાં અમે વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી છે કે અને અરજદારને કોઈને પોલીસ સ્ટેશન બોલાવવાના નથી. પાસપોર્ટ વેરિફિકેશન માટે કોઈ પણ અરજદારને પોલીસ સ્ટેશન બોલાવવાની મનાઈ છે અને એને ઘરે જવાની પણ મનાઈ છે. અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે અને આ સરેરાશ 20 જેટલા ઈ એફઆઈઆર હિંમતનગર જિલ્લામાં દાખલ થાય છે અને વર્ષમાં 220 ઈ એફઆઈઆર દાખલ થઈ છે. એ નાગરિકોને મોટી રાહત મળી છે, જેમાં પોલીસ સ્ટેશન આવવાનું થતું નથી અને જેમાં હા એના પોલીસ સ્ટેશનમાં રાહ જોવું પડતી નથી. પોતાના મોબાઈલથી પોતાના વાહન ગુમ થયા હોય, પોતાના મોબાઈલ ગુમ થયા હોય તો મોબાઈલ ફોન ઉપરથી અથવા કમ્પ્યુટર ઉપરથી ઈ એફઆઈઆર ફાઇલ કરે છે. એક મોટી રાહત નાગરિકોને થઈ છે. એની સાથે સાથે અમે હાઈકોર્ટની નિર્દેશ મુજબ પોલીસની જે પણ કોઈ પણ ગેરવર્તણૂક હોય, કોઈ પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. 100 નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.
નંબર યુગમાં પ્રવેશ કર્યા છે તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે. જે રીતે પાસપોર્ટ વેરિફિકેશન છે, એમાં હપ્તા વધારે લાગતા હતા, 10 દિવસ બી લાગતા હતા, મહિનાઓ બી લાગતા હતા. હવે એક જ દિવસમાં અમે વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી છે કે અને અરજદારને કોઈને પોલીસ સ્ટેશન બોલાવવાના નથી. પાસપોર્ટ વેરિફિકેશન માટે કોઈ પણ અરજદારને પોલીસ સ્ટેશન બોલાવવાની મનાઈ છે અને એને ઘરે જવાની પણ મનાઈ છે. અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે. પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. 100 નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને 1064, 1064 ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.